આજે કોઈ કોઈ પણ સમય નથી સાહેબ કાગળ વીણે છે એપલ નો ફોન લઈને બેઠા એ આમ બેઠા બેઠા આમ અરે એ ક્યાં કરો એક બેન ત્યાં એક ભિખારી માગવા આવ્યો એ દઈ જાજો રોટલો હોય તો બેન રોટલો ને દેવા આવ્યા ત્યાં મેં તમને ભાઈ ક્યાંક જોયા હોય એવું લાગે ત્યાં એ ઓલે કીધું કે બેન આપણે ફેસબુકમાં ફ્રેન્ડ છીએ એટલે હવે આમાં આમાં જોજો તમે આમાં જાય આમાં આમાં કોણ ક્યારે ક્યાં ફ્રેન્ડ થાય એ નક્કી નથી ફ્રેન્ડ તો થાય પાછા ફ્રોન્ડ થાય પણ તમારી ફેસબુક ભાગવત હોવું જોઈએ તમારી ફેસબુક ભગવાન ગીતા હોવી જોઈએ ગીતાને ખોલીને મોઢું જોજો કામાં હું કેવો લાગુ છું પગે લાગીને કહું યુવાન મિત્રો ને તમારા દીકરા તરીકે ભીખ માગીને કહું એક એક વાર ગીતા વાંચી લેજો અને એક વાર ગીતા વાંચી લ્યો અને પછી તમારા જીવનમાં શું ફરક આવે એ જોઈ લેજો આજે માણસને એવું થઈ ગયું છે કે સારી જગ્યાએ સારી હોટલમાં બેસવું બેઠા બેઠા ત્યાં પછી જે તે કઈ પીણા પીવા સો ટકા હું એમ નથી કહેતો કે પણ અમુક આનંદ ન કરતા પછી જાતિ જિંદગી એ આનંદ તમને બહુ નડશે પણ અત્યારે જેણે રૂડા સત્સંગ કર્યા હોય ને હમણાં સાહેબ બાપુ વચ્ચે કહું એક વાત મારે તમને દર્શાવવા છે પણ સત્ય ઘટનાની વાત કરું માનસિંહભાઈ થોડાક દી પહેલા એક પરિવાર ને ત્યાં હું ડાબી સાહેબ લગ્ન માં ગયો નામ આપું તો બધા ઓળખે છે અરે નામ આપું કેશુભાઈ નાકરાણી ના સગા શાળા અમારા પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ ના સગા શાળા ડાયભાઈ મારા બહુ જૂના મિત્ર પણ હું સૌદક વર્ષથી મળેલો નહીં દસ પપ્પા યાદ કરે પણ મને બીજી ખબર નહીં આ નરું કહું હમણાં હું થોડાક દી પહેલા સાત આઠ દી પહેલા એના દીકરાના લગ્ન અને લગ્નના કાર્યક્રમ માંગ્યો ગયો એટલે દીકરાએ વરરાજાએ બે વાર કીધું કે પપ્પા કહે છે ઘરે પહેલાં બપોરે ચા પીએ બપોરે આવી ગયા છો તમે તો ચા પીવા પધારો અને હું ગયો ખાસ પપ્પાને મળવું છે સાહેબ હું ઘરે ગયો પછી મારી આંખમાં આહુડ આવી ગયા એ વડીલને બાપુ છ વાર સર્જરી કરાવેલી જડબાનું કેન્સર મેં કીધું વડીલ તમે દસ વર્ષથી એમ કહો પપ્પા યાદ કરે છે અત્યારે એની પર છે પણ એની હિંમત જે હતી મોજ બેઠા હતા પણ મને આનંદ હું થયો એ કહું બાપુ હાવ દીકરો વરરાજો જે હતો ને કરોડપતિ માણા સાહેબ પણ જા બાપુ જે આવું ગણગણાટ ચાલુ કરે તો આવીને હેઠો બે જાય કાંતિ જોયા કરે સાંભળ્યા કરે અને ઘડે કી ગણગણી લે પછી દીકરાને કે બાપુ છોકરો સ્પષ્ટતાથી કે મારા બાપુજી આ કહેવા માંગે છે મારા બાપુજી આમ કહે છે ત્યારે મેં એક જ શબ્દ કીધો એ કૌ આપને કે જેણે ઘોડિયા માલી બાળકના ઘોઘવાટા સમજી એક્યા હોય અને એવી રીતે દીકરાને સાતી ઉપર મોટા કર્યા હોય ને એનો દીકરો મોટો થઈને બાપના ગણગણાટ હમજી એક ભલામાં બાકી કામવાળું એ મોટા કર્યા હોય વૃદ્ધાશ્રમમાં જ મોકલે દો આપણી કરતા માતાઓને ખબર હોય સાહેબ બાળક સૌદ પંદર મહિનાનું થાય ત્યાં સુધી કેવલ રડવા સિવાયનો કોઈ પ્રોગ્રામ ન હોય ત્યાં સુધી ગણગણાટ પણ ડાય ભાઈ ન હોય બાળક રડે પણ એક માં જેવી હોય કે બાળકનું રોણું ઓળખી જાય કે લાવો હવે એને હોઈ જાવું છે એટલે રડે છે લાવો ભૂખ્યો છો લાગે છે બાળક ભૂકામ રોડે છે ને એ એની માવુને ખબર પડી જાય છે આપણે બાપુજીને ઓછી ખબર પડે કારણ કે મા બાળકને રમાડતી હોય તમે જુઓ એ ક્યાં કરો એને ઓહડ દેતી હોય ને મા ઓહડ પાતી હોય ને તો એ એ સરસ મજાના ધીરે ધીરે મોઢામાં આમ ગોળ ની છે જેમ પાણી કાકરી મૂકશે મીઠું લગાડશે અને પછી એ મારો દીકરો પી ગયો એ મારો દીકરો પી ગયો એ ગમદીને એમ ક્યાંક મોઢું ખોલી અને અંદર મોઢામાં વાટકી મૂકી દે અને નાક બંધ કરી દે સડપ દિન પી જાય હવે આનો અખતરો બાપુ કરે બાપુજી પાય લો બાપુજી પાય જાણે પાડા ને પાતો હોય એમ અને પાછો ઉપરથી દારો હૃદયથી રાખી અને કર્યા હોય એના બાળકો બુઢાપામાં બાપનો ગણગણાટ ઓળખી શકે અને એ રીતે થાય ને તો મને કહેવાય ગયો ભારતમાંથી વૃદ્ધાશ્રમ નીકળી જાય યા દેશની સંપદા નથી આ દેશની સંપદા ગુરુકુળ છે શું રાજેન્દ્રદાસ બાપુને ગુરુ મળ્યા છે વખાણ નથી કરતો પણ ભારત ભારતમાં આટો માલજો કરસનદાસ બાપુ જેવો ભોળો સાધુ તમને ક્યાંય દેખાય તો મને કહેજો બાપુ બાળક જાણે રમતું હોય એના સમરદ ગુરુ સેવાદાસ બાપુ આખી રાત ભજન કરે ને અને હવારે કહે સેવાદાસ બાપુને કહો કે બાપુ જામો પીડ્યો ત્યારે સેવાદાસ બાપુ એટલું કહેતા કે જામો પીડ્યો પણ ફેર પીડ્યો કાંઈ એકલા જામા નહીં ફેર પડવો જોવે આપણે ભેગા થાય છે પણ કાયમ આમ ભેગા બેજ અઢારે વરણના છેડા તોડી નાખો આવા સમૃ સંતોના ચરણે વિ આવજો એ આપણને રાહ દેખાડશે અને આપણી અંદર જે ધાતુ છે ને એ વધારે ભરોસાવાળી બનશે ભાગવત આ શીખવે છે બાકી તો તમે સાંભળી લો કોઈને આમ જો અમુક તો હાવ જે સૂટા છે જે મોટર સાયકલ જે હાકે છે એક ને તો હેલ્મેટ માંથી એરું કરી લીધું બોલો હેલ્મેટ એના ભાગ તો જોવો બરાબર એવાય બાપુજી હેલ્મેટ કાયદા ને પછી કોરોનામાં માસ્ક આવ્યા બહુ માણા ફેર્યા હું કામ ઉઘરાણી વાળો ઓળખી જ નહોતા એક ઉઘરાણી વાળા ને ક્યાં કરો વાહે કોણ બેઠું એ નતો ઓળખો ભાઈબંધ છે કે ભાગીદાર છે શું માણસો એ જલસો કરી લીધો ગજલ છે છો બાબુ એક ફેક્ટરીમાં આગ લાગી આગ કોઈ હશે કેમિકલ જેની ભાઈ ને એક્સવાય જેડ પણ એવી આગ લાગી એટલે એટલી બધી ઝડપથી ડાબી સાહેબ આગ લાગી ગઈ એક પણ કર્મચારી એક પણ માણસ ફેક્ટરીની બહાર ના નીકળી ગઈ આખી ફેક્ટરી ભરતું હા મીડિયા વાળાને બધા આગ લાગી કુછ પતા નહીં ચલતા પણ એનો કંપનીનો માલિક બહુ સારો એ ડાયરેક્ટ આવી ગયો મીડિયામાં કે મિત્રો મારા કર્મચારીઓ નહોતા મારા ભાઈઓ હતા મારા ભાઈઓ હતા મારા ભાઈઓ હતા મારા કર્મચારી નો હતા મારા ભાગીદારો હતા હું આલી ડિક્લેર કરું છું એનો સરકારી વીમો પેપર ઉપર જે મળવાનો છે કાયદેસર તો મળશે જ પણ કંપની તરફથી જેટલા એ જાન ગુમાવી છે એના ખાતામાં એકાવન એકાવન લાખ રૂપિયા નાખી દઉં છું હવે જે કામ કરતા એના ઘરના ટીવી તો જોતા જ હોય ને એ હજર થઈ દઈએ બાય કોક જ હોય આવું હજર થઈ ગયા માલિક થોડો કહેવાય ભગવાન કહેવાય ભગવાન હા બચા અહીંયા આય તો આ હમાસારા આવે આ જે તાર બાપા જે કંપનીમાં કામ કરતા ઈજ ભળગી હ મમ્મી હ હ તે મનમાં થવા મેળ્યું ખાતામાં એકાવન લાખ આવે હવે એકાવન લાખ નો બાપુ હરખ રાખવો એ દબાવી પાછું રોવું કેવું અઘરું થતું છે બેઠી બેઠી ભગવાન ને મરજી હોય એવું થાય એમાં થોડા કોઈ બાપ નું હાલે બાપા વિધિ ના કોઈ ન ફેરવે આકડા માણસ એ દુઃખ તો થાય બટા લાઈટર બાપા ને ફોટો આગળ જરૂર પડશે છોકરા ફોટો આપ્યો પણ ફોટા માં પોપટભાઈ માખ્યું બે બેન કાળી ટીલ્યું પડી ગયેલી એ બે ને ફોટો મને સપનામાં માય નતું મારે ફોટો હારો કરવો પડશે એ ભગવાન એને આજ મારે શાંતિ દેજો એ બટા તારું ધ્યાન રાખજે મારા દીકરા અને તમે તે તમારા આત્મા ને સદગતિ કરજો માયાભાઈ નો પ્રોગ્રામ રાખજો એકાવન લાખ હજી બિચારી આમાં ફોટો સાફ કરતી જાય ધોતી જાય ચાર દરવાજે ટકોરા થયા એમ નહી એમ એમ બેને ફોટો મૂકીને દરવાજો ખોલ્યો તા તો ગુગુ ઉભો ઉભો માવો સોર્ચો તો બોલો એ બેનને થયું કે આ આ અત્યારે પદ્માન મળવા આવ્યો શું થયું એમ એ બેનના પદમાતો કે આ ભૂત ને મળવા આવ્યો છેલ્લે સમાચાર કે કહેશે કોઈ માણસ બહાર નથી નીકળ્યું એક માણસ નથી બચ્યો ને આ આ હામો માવો છોડો એટલે બેને પગ હામું જોયું એટલે ભૂતના પગ અવળા હોય ને બેને પગ હામું જોયું આને સીધા હતા તમારા પગ સીધા કેમ તક સીધા ન હોય તો કે ઊંધા હોય તો બેન અડવા મળ્યા ઓલો કે હું છે પણ દરવાજા તો અંદર તો આવવા દે અંદર કેમ આવવા દેવું તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી કે લાગી ને લાગવા વાળી લાગી ગઈ સમાચારમાં કે કોઈ નથી બેસ્યું કે કોઈ નથી બેસ્યું કોઈ નથી બેસ્યું બાય પાછું તમે તમને હું જ શાંતિ રાખીને હું કઈ હું હું આમ જ ઉભો છો હમાસા તો કે કોઈ નથી બેસ્યું બોલો કે કોઈ નથી બેસ્યું કાંક તમે હું માવો લેવા બહાર ગયો હતો પછી જે બાપુ બાઈ ખીજાણી કે તું નહી કહો માવા બેન કરો માવા બેન કરો પણ વેસન વાલી બારું નથી આવો કારણ કે માવો એકાવન લાખ નો છો સાહેબ આ એની વાતો ન રહી બાપ